નમસ્કાર, હું AshokMirani, સામાજિક કાર્યકર્તા તરીકેની એક જવાબદારી છે મારી Rajkot ખાતે, અને જ્યાં બી કંઈ જરૂરી મુદ્દા હોય એની ચિંતા કરીને એના વિશે થોડું કામ કરવું. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એટલે હું Rangoli park society Kalavad road ઉપર અમે રહીએ છીએ અને અમારા જે સોસાયટી છે એના બીજા ગેટની બારે એક સામાન્ય ખાડા જેવું એક જગ્યા હતી અને અમારા જે સક્રિય વડીલ કાર્યકર્તાઓ છે એમના મેસેજીસ અમને આવ્યા કે ભાઈ અહીંયા આપણે સરોવર બનાવીએ છીએ. અને હું એકવાર ત્યાં વિઝિટે ગયો ત્યારે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ ની સંસ્થા છે એ અમને હેલ્પ કરવાની હતી સરોવર બનાવવા માટે, અને એ સરોવરની સાઇઝ ને એને જે હસ્તગત કરવાનું કાર્ય ને એ બધું એ લોકોએ કર્યું. કલેક્ટર હસ્તકથી જમીન લીધી અને હેતુફેર કરી અને સરોવરના નામ ઉપર કર્યું અને ત્યાં એકવીસ કરોડ લીટર પાણી સમાય એવડું એ ઊંડું અને એને વિસ્તૃત કર્યા કર્યું. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટના જે પ્રમુખ દિલીપભાઈ સખિયા, રમેશભાઈ જેતાણી અને દિનેશભાઈ પટેલ ના ત્યારે હું પરિચયમાં આવ્યો. સામાન્ય રીતે સાહેબ માણસ છે ને એ પહેરવેશથી ને એ રીતથી આમ પ્રભાવિત થતા હોય છે, પણ એ વ્યક્તિઓ એવા છે ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ હશે પણ સમાજમાં કામ કરવાની એનું જે ગાંડપણ છે ને એ મેં ત્યારે જોયું અને એમને વંદન કરવાનું મન થાય કે એક કામ મૂકે ને બીજું કામ ચાલુ. સવારે સાડા પાંચ થાય, અંધારું હોય અને દિલીપભાઈ આવી ગયા હોય તો ઈ રાતના સાડા આઠ નવ વાગ્યા સુધી કામ કરે અને કરાવે. હવે ડેમ ખોદાતો હોય ત્યાં કઈ લાલ જાજમ નું હોય, ત્યાં તો ગારો હોય, પણ ગારામાં ઈ ખૂંદે રાખે અને કામ કર્યા રાખે. મોટા ઢેફા ઉપાડે, બારે ઘા કરે, ઝાડ ઉખાડે, બારે ઘા કરે, આગળનું પ્લાનિંગ કરે, ક્યાં પૈસો બચે છે, ક્યાંથી પૈસો આવશે, એની મેનેજરિયલ કેડરનો જે મેનેજર વિચારતો હોય એવા મેનેજમેન્ટના કાર્યો કરે અને શારીરિક મજૂરી એ કરે. પણ મને ગીરગંગા પરિવાર ટ્રસ્ટના જે કાર્યો છે એનાથી મને થાય છે.
હજી એક તમને ખબર હોય તો એ એમ કે છે કે અમને રૂપિયા નથી જોતા, ભલે રૂપિયા ન આપો પણ તમે મને લોખંડ આપો, સિમેન્ટ આપો. તો આ તમારા જે ચેક ડેમમાં આ તમને ક્યાંય જાણવા મળ્યું કે?
સાહેબ ઈ પસ્તી છે, ભંગાર છે કે જે વેચવા લાયક હોય અને લોખંડ છે. સામાન્ય રીતે શું છે કે માણસમાં વિચારને આપણે પહોંચાડવો હોય તો શું કરવું? એટલે એક સમય અમે ભેગા બેઠા હતા અને વિચારોની આદાન પ્રદાન થયું હતું અને મેં ઘણી બધી સંસ્થાઓમાં જોયું હતું કે આ આ રીતના લોકો કરતા હોય છે, તો એનાથી ફાયદો શું? તો સૌથી મોટો ફાયદો મેં દિલીપભાઈને વાત કરી હતી કે સૌથી મોટો ફાયદો એ છે કે આજે પાણી માટે તમે આટલું કાર્ય કરી રહ્યા છો, પાણી માટે બની એવું બની શકે કે ભાઈ સરોવર અગિયાર હજાર એકસો ને અગિયાર નું જે તમારી બનાવવાની નેમ છે એમાં આર્થિક સહયોગ કદાચ કોક ન આપે, ન આપી શકે એમ હોય, બટ તમે જે વાત કરી હતી કે પાણીને બચાવ કરવો, સંચય સંચય કરવો, તો એ વિચારે આપણે ત્યાં પહોંચાડી શકીએ. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ નું જે સ્લોગન છે કે પાણીનું એક એક ટીપું મહત્વનું છે, કારણ કે એક એક ટીપામાં એક એક જિંદગી છે. તો આવા બધા સરસ વિચારો લઈને જ્યારે તમે કામ કરતા હો ત્યારે લોકોને જોડવા જરૂરી છે. હવે આપણે જો ઘરે ઘરે જઈએ અને આપણે આપણો ઉદ્દેશ્ય સમજાવીએ કે ભાઈ અમે અહીંયા આટલા સરોવરો બનાવીએ છીએ અને આટલા સરોવરમાં આટલો ખર્ચો છે ને એની સામે આટલા એના લાભો છે. કારણ કે Saurashtra, મને દિલીપભાઈએ જ વાત કરી છે અને હું બધે હવે કહું છું કે Saurashtra નું જે ભૂસ્તરીય જે રચના છે ને એ એવી છે કે ઊંધી રકાબી હોય, એટલે ઊંધી રકાબીમાં આપણે પાંચ ગ્લાસ પાણી નાખીએ તો એ કદાચ બે ટીપાઈ રીએ નહીં, કારણ કે બધું ઢોળાઈ જાય. હવે આપણે અહીંયા ચેક ડેમ બનાવવા અને પાણી બચાવવા સિવાય બીજો કોઈ વિકલ્પ બીજો નથી વધતો. આજે ઇઝરાયલ જેવી પરિસ્થિતિ, આપણી એક એક વ્યક્તિ છે ને પાણીની અછત છે અને પાણી માટે જાગૃત થવું એવું કદાચ ભારતમાં વાર લાગશે. તો આવા સંજોગોમાં પસ્તી એકત્રીકરણ, ભંગાર એકત્રીકરણ કે જે વેચીને પૈસા કામ આવે અને લોકોને આપણો વિચાર આરામથી આપણે જણાવી શકીએ. સાહેબ, અમે ઈ રંગોલી પાર્કથી ચાલુ કર્યું. સોસાયટીઓનો સહકાર તો અમારા બે ત્રણ જણાનો મળ્યો, પણ સોસાયટીના દરેક જે રહેવાસીઓ હતા એ લોકોએ જ્યારે અમે કલેક્શન કરવા ગયા ત્યારે અમને બહુ નિરાંતે સાંભળ્યા, પસ્તી આપી. એકચ્યુઅલ અમે બહુ વિશેષ આયોજન કરીને ગયા હતા કે ભાઈ આઠ દિવસ પહેલા અમે બધે મેસેજીસ ને એ બધું થ્રુ અમે જાણ કરી હતી. એ પછી અમે એક પેમ્પલેટ બનાવ્યા હતા બે હજાર, અને દરેક સોસાયટીમાં કીધું હતું કે ભાઈ અમે પર્ટિક્યુલર આ દિવસે આ સમયથી આ કલેક્શન આના માટે અમે ચાલુ કરીશું, તો આપ આ બધી વસ્તુ તૈયાર રાખશો. એટલે એ પછી અમે લાસ્ટ મોમેન્ટ ઉપર શુક્રવારે, રવિવારે અમે જવાના હતા, શુક્રવારે અમે બે લિફ્ટની વચ્ચે એક પેમ્પલેટ ચોંટાડ્યું, બહુ મોટું એવું વન બાય વનનું, કે ભાઈ આ વસ્તુ માટે રવિવારે અમે આવવાના છીએ. સાહેબ, બધાને ખ્યાલ હતો, કારણ કે લિફ્ટમાંથી ઉતરે, લિફ્ટમાં જાય, પેમ્પલેટ વાંચે અને મેસેજીસ વાંચ્યા હતા. લોકોએ એની પસ્તી સાઈડમાં મૂકી દીધી હતી, ભંગાર, ફર્નિચર, સાહેબ એની પાસે જે ફર્નિચરના નાના તેના જે બી કઈ પડ્યું હતું એ બધું એને દાન દીધું. અને ઉપરથી પાછું એવું કીધું કે આ બે હજાર મારા, આ એક હજાર મારા, આ સો રૂપિયા મારા, આ પચાસ રૂપિયા મારા. ઓનલાઈન વાળા ઘણા નીકળ્યા. એટલે અહીંયા ગયા ત્યારે એ લોકોને અમે વિચાર જણાવ્યો અને એ લોકો પ્રભાવિત થયા અને એ લોકો અમુક જણાએ તો એવું કીધું ખરા કે ભાઈ અમે હવે પાણીનું મહત્વ સમજ્યા છીએ વધારે અને અમે હવે પાણીનું સંચય કરશું અને આ લોકોને માટે કામી કરશું. એટલે આવા બધા કાર્યો કરવાથી આર્થિક લાભ તો છે જ, પણ સાથે સાથે સામાજિક જાગૃતિનું કાર્ય પણ ખૂબ સારી રીતે થઈ શકે.
આ જે તમારે અહીંયા વીર ચેક ડેમ બન્યું આજુબાજુમાં સોસાયટી, તમારી ઉપરાંત આજુબાજુમાં કેટલી સોસાયટીના આનો ફાયદો થાય?
સાહેબ, કદાચ પચાસ થી વધારે સોસાયટીઓને આનો ફાયદો મળી રહ્યો છે. અમે જ્યારે ગયા ત્યારે અમે વાત પણ કરી હતી કે જ્યારે સરોવર નહોતું ત્યારે જે પાણી છે એ ત્રણ મહિના પહેલાથી રૂકી જતું હતું અને ટેન્કરો આવતા હતા. જ્યારે આ વર્ષે એક સરોવર બન્યું અને અમને લગભગ સાડા ત્રણ મહિના પાણી મોડું ગયું અમારું. એટલે સાહેબ, એક પ્લેટ દીઠ એક હજાર રૂપિયાનો એક મહિનાનો પાણીનો ખર્ચ અમારો બચ્યો. તો સાડા ત્રણ મહિનાના સાડા ત્રણ હજાર રૂપિયા એક પ્લેટના માલિકનું સેવિંગ થયું, માત્ર એક સરોવર બન્યું ત્યારે. હવે ગીરગંગાએ અમારી સોસાયટીની પાછળ બીજા બે સરોવર બનાવ્યા છે. એટલે સાહેબ, અમને ખબર છે કે આવતા વર્ષે અમારું પાણી જશે જ નહીં. કદાચ નળ પણ આવી જશે અને નળ નહીં આવે તો પાણી જશે નહીં. અમને હાર્ડ વોટર નહીં મળે, કારણ કે જમીનમાંથી હાર્ડ વોટર આવે. અમે રસોઈમાં કામ નહોતા કરી શકતા, અમે એની પી નહોતા શકતા. પણ આવતા સમયમાં અમને એ એક આરોગ્યવર્ધક પાણી અમે પીવા. ગીરગંગા પરિવાર ટ્રસ્ટને ફોલો કરો, એમને કાર્યને જો નજીકથી જોવું હોય, એમના કરેલા કાર્યને જોવું હોય તો વીર વીરુ જે કટારિયા શોરૂમ પાસે રંગોલી પાર્ક જીએચબી ની ઓફિસની પાછળ જે ત્રણ ચેક ડેમ બન્યા છે અને ત્રણ સરોવર અત્યારે એકદમ સરસ રળિયામણું ગામ હોય અને એવો સીન એક આખો ક્રિએટ થયો છે. એટલે એ જોઈ શકો છો. અત્યારે ખૂબ કાર્ય દિલીપભાઈના ને એ લોકોના ચાલુ છે, તો એ જોઈ શકો છો. આપને કાંઈ કહેવાની જરૂર નહીં પડે. મને કોઈએ કાંઈ કીધું નથી કે ભાઈ ગીરગંગામાં તમે જોડાઓ. બટ આજે હું રોજ એક સુવિચારનું પોસ્ટર બનાવું છું, ઉપર ગીરગંગા લખેલું છે, ગીરગંગાનો સ્લોગન લખેલું છે અને એમાં આમંત્રણ પણ આપું છું. માત્ર સાહેબ દિલીપભાઈ, દિનેશભાઈ, રમેશભાઈ જેતાણી આ બધાના કાર્યો અને એનો સંદેશ અને એના કરેલા કાર્યોને જોઈને હું આકર્ષાણું છું. એટલે લોટ્સ ઓફ કાર્યો આપણે જોતા હોય છીએ કે આપણે આકર્ષ આકર્ષાતા હોય છીએ, પણ ભારત દેશ માટે, ખાસ કરીને ગુજરાત અને ખાસ કરીને આપણા Saurashtra માટે, Saurashtra ના લોકોને હું ખાસ અનુરોધ કરીશ કે આપણે પાણી માટે ભવિષ્યમાં ખૂબ મોટી મુશ્કેલી આવે આવે એમ છે. બ્યાસી ત્યાસી ના જે દુકાળો જોયા હોય તો એને ખ્યાલ જ હશે, આજની મારી ઉંમરે હશે એમને કદાચ ખ્યાલ પણ હશે કે જે ત્રણ વર્ષ દુષ્કાળ પડ્યા હતા અને ટેન્કરોમાં ઘણા માથાભારે બૈરાઓએ બીજા બહેનોની કમર ઉપર મોટા મોટા બેડા માર્યા હતા અને એવા ઝઘડા થતા હતા, એવા ભ્રષ્ટાચાર થતા હતા કે આ ડ્રાઈવરો પાણીના ટેન્કર લઈને બારોબાર બીજે મોટા માણસોને દઈ આવતા હતા. એટલે સાહેબ, પાણીની તંગી આજ સુધી કોઈ Saurashtra વાળાએ બહુ જોઈ નથી, કારણ કે ગવર્મેન્ટોએ ખૂબ સારું નર્મદાના નીર આપણે અહીંયા સુધી પહોંચે છે, એટલે અત્યારે એ આપને બહુ જાજુ, પણ આ નર્મદા પણ સુકાઈ જાય એવી પરિસ્થિતિ ન આવે, કારણ કે વરસાદનું પ્રમાણ દિવસે દાડે ઘટતા જાય છે. ઝાડનું વાવેતર અને પોલ્યુશન, આ બધા એવા બધા કારણો છે કે હવે ઋતુચક્ર ફરી ગયું. એટલે દિવસે દાડે કદાચ દસ ટકા વરસાદ પડે ને તો આપણે પાણીનું સંચય કર્યું હશે ને તો લાખો કરોડો અબજો ખરબો લીટર પાણી જે દરિયામાં વહી જાય છે એને આપણે રોકવું જરૂરી છે. અને એ રોકવાનું કામ અગિયાર હજાર એકસો ને અગિયાર ચેક ડેમ બાંધીને અને અગિયાર હજાર એકસો ને અગિયાર, કદાચ હું ખોટો ન હોઉં તો બોર બનાવીને એને એને રિચાર્જ કરવા માટે આ DilipSakhiya અને એની ટીમ અને આખું ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે કામ કરી રહ્યું છે, ખૂબ જરૂરી મુદ્દો એને ઉપાડ્યો છે અને એમની સાથે હું અને મારા જેવા ઘણા છીએ, રહેશું અને હજારો લોકો આમાં જોડાશે. અને જોડાવાનું કામ એ છે કે એવું નથી આપણે કોઈને આમંત્રણ આપતા કે ભાઈ તમે તમારો ટાઈમ આપો, ટાઈમ કોઈની પાસે નથી સાહેબ. એમનો ઈચ્છા એવી છે કે પાણીનું આપણે બચત કરીએ અને આવતી પેઢી માટે પાણીનો વારસો દેતા જઈએ, વિચારોનો વારસો દેતા જઈએ.